અરનાલા દુકાનમાંથી ગરીબોના હક્કનો શંકાસ્પદ અનાજનો જથ્થો એસઓજીએ ઝડપ્યો. બિલ સહિત અન્ય પુરાવા રજૂ ન કરતા પોલીસે ઘઉં, ચોખા, બાજરી સહિત આઠ હજાર બસો વીસ કિલો જેના રૂપિયા એક લાખ બ્યાસી હજાર ત્રણસો વીસનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી. ગરીબોના કોળિયાને છીનવી લેવાના વારંવાર કૌભાંડો સામે આવે છે. એક તરફ સરકાર દ્વારા જરૂરિયાતમંદો માટે યોજનાઓ થકી સહાય પૂરી પાડવામાં આવે છે, તો બીજી તરફ કેટલાક માફિયા અને નફાખોરોને કારણે આ ગરીબોના મુખે આવેલા કોળિયા છીનવાઈ જાય છે. ત્યારે વધુ એકવાર પારડીના અરનાલા ગામે મરીમાતા મંદિર ચાર રસ્તા પાસે ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરમાં આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનનો વેપારી કૃણાલ ભેરુનાથ ગુજ્જર જિલ્લા નાનાપોંઢા, કપરાડા અને ધરમપુર સહિતના અંતરિયાળ ગામડાની સરકારી સસ્તા અનાજની દુકાનમાં આપવામાં આવતો અનાજનો જથ્થો એકત્ર કરી પોતાની દુકાનમાં લાવી વેચાણ કરતો હોવાની વલસાડ જિલ્લા પોલીસની એસઓજી ટીમને બાતમી મળતા ગુરુવારે અરનાલાની દુકાનમાં છાપો માર્યો હતો. ત્યાં દુકાનનો માલિક કૃણાલ ભેરુનાથ ગુજ્જર મળી આવ્યો ન હતો, પરંતુ દુકાનમાં વેચાણ કરતા ત્રણ ઈસમો મળી આવ્યા હતા. આ દુકાનમાં પોલીસે ચેક કરતા ત્રણ હજાર એકસો ચાલીસ કિલો ઘઉં, બે હજાર ત્રણસો કિલો ચોખા, બે હજાર સાતસો કિલો બાજરી અને એંસી કિલો ચણાનો જથ્થો જેની કિંમત રૂપિયા એક લાખ બ્યાસી હજાર ત્રણસો વીસનો અનાજનો જથ્થો મળ્યો હતો. અનાજ વિશે પોલીસે બિલ જેવા આધાર પુરાવા માંગતા દુકાનમાં હાજર ત્રણ વ્યક્તિએ રજૂ કર્યા ન હતા. આ અંગે સંતોષકારક જવાબ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા, જેથી કથિત સરકારી અનાજનો આ જથ્થો ગરીબના કોળિયાનો છીનવી લઈને વેપાર કરવાનું કૌભાંડ હોવાની શંકા આધારે અનાજનો જથ્થો સીઝ કર્યો હતો. આ અંગેની જાણ પોલીસે પારડી પુરવઠા વિભાગને કરવામાં આવી છે, જેમના અભિપ્રાય બાદ જ આ જથ્થો સરકારી અનાજનો છે કે કેમ, જે બાદ જ આખા કૌભાંડનો મામલો સ્પષ્ટ થશે. પારડી પુરવઠા વિભાગ પણ ઝીણવટભરી તપાસ કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.